ગુજરાતના મિની તરણેતરના મેળાની ઉપમા મેળવનાર મોટા યક્ષદાદાના મેળાનો રવિવારથી વિધિવત રીતે પ્રારંભ થયો. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા દ્વારા રિબિન કાપી અને આ લોકમેળો ખુલ્લો મુકાયો હતો. કચ્છના ભુજ નખત્રાણા રોડ પર આવેલ દેવપર પાસે આવેલ સાયરા ગામ પાસે મોટા યક્ષનો ભાતીગળ મેળો યોજાય છે અને આ તકે મુળુભાઈ બેરા દ્વારા 10 કરોડ રૂપિયા આ ધાર્મિક કામ માટે ફાળવવામાં આવ્યા હતા. પ્રવાસન ક્ષેત્રે આ મેળો વધુને વધુ પ્રખ્યાત થાય તે હેતુસર આ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. ત્યારે જો મિની તરણેતરના મેળાની વાસ્તવિકતાની આપને જાણ કરવામાં આવે તો તેની વાસ્તવિકતા ખૂબ જ વરવી છે. ત્યારે આજરોજ અમારા રિપોર્ટર દ્વારા આ મેળાની જાત મુલાકાત લેવામાં આવી અને ત્યારે જાણવા મળ્યું કે આ મેળામાં નાના વેપારીઓ પાસેથી 10 ફૂટની જગ્યાના 10,000 રૂપિયા વસૂલવામાં આવે છે. કેટલાક નાના વેપારીઓ 50થી 60 હજાર રૂપિયા ભાડું આપી અને અહીં પોતાના સ્ટોલ બનાવ્યા છે, તો આ કેટલે અંશે યોગ્ય કહેવાય? એક તરફ એવું વિચારીએ કે લોકમેળા થકી નાના લોકોને રોજગારી મળી શકે છે, પરંતુ જો તેઓને આટલા મસ મોટા ભાડા આપવા પડે તો ખરેખર તેઓને રોજગારી નહીં પરંતુ બેકારીનો ભોગ બનવાનો વારો આવે છે. ત્યારે આજ રોજ અમારા રિપોર્ટર દ્વારા ત્યાં સ્થળ પર મુલાકાત લેવામાં આવી તો જાણવા મળ્યું કે ત્યાંના ટ્રસ્ટી તેમજ સંચાલકો કેટલીય ફરિયાદ કરી રહ્યા છે. આ લોકમેળા વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા રિપોર્ટર, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મોટા યક્ષના મેળામાં ખાસ કરીને ટીમ આવેલી છે. ખાસ કરીને લોકોની ફરિયાદ હતી કે મેળો બહુ ભવ્ય થાય છે અને ફંડ પણ બહુ સારું આવે છે, પણ જ્યારે અહીંયાના જે આયોજકો, જે ટ્રસ્ટીઓ છે, એમની ઘણી બધી ફરિયાદો છે, જેથી કરીને લોકોને તકલીફ પડે છે. એક બાજુ મંત્રીશ્રી 10-10 કરોડ ગ્રાન્ટ ફાળવે છે વિકાસ માટે, મોદી સાહેબ ઘણી બધી ગ્રાન્ટો મોકલાવતા હોય છે ધાર્મિક સ્થળ ઉપર, આપણા લોકલાડી સાંસદ અને ધારાસભ્યો પણ ખૂબ મદદ કરતા હોય છે, ત્યારે યક્ષ મંદિરના ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટમાં એટલી ખામી છે કે એક ફૂટના 1000 રૂપિયા એક વેપારી કીધું કે 10 ફૂટ જગ્યા લીધી છે. એક નાનો વેપારી છે, ટેટુવાળો કે ચશ્માવાળો, એની પાસે જો 10થી 10-10 હજાર લેતા હોય 1000 રૂપિયા ફૂટના, તો કેટલી હદે યોગ્ય છે? રોડ ઉપર અમે પૂછા કરી તો ઇન્ટરવ્યુ દેવા તૈયાર નથી. 60,000 રૂપિયા ભાડું, એની સામે 80,000 રૂપિયા ભાડું, તો આ લૂંટ નથી શું છે? એક બાજુ તમે એમ કહો છો કે નાના માણસને રોજગારી મળે, આ રોજગારી નથી મળતી, તમારા ખીચા ભરાય છે. આમાં ભ્રષ્ટ, આમાં તલાટી પણ હાજર નથી, વહીવટદાર ઇન્ટરવ્યુ દેવા તૈયાર નથી, એમ કે મને ખબર નથી, તો કોને ખબર છે? આ લાખો રૂપિયા આવે છે, કોના ખીચામાં જાય છે અને ક્યાં જાય છે? દર વખતે આ મેળામાં આવો ભ્રષ્ટાચાર થતો હોય છે, પણ કોઈની ધ્યાનમાં આવતું નથી. કેટલા બધા અમે દુકાનધારકોને પૂછ્યું કે ઇન્ટરવ્યુ આપો, તો ના પાડે છે, કારણ કે અમે અત્યારે બોલશું ટીવી ઉપર અમારો સ્ટોલ જતો રહેશે, બીજી વખત અમને સ્ટોલ નહીં મળે. આ કેટલી દાદાગીરી કહેવાય? આવા નાના નાના વેપારીઓ પાસે તમે 1000 રૂપિયા ફૂટના લ્યો, આવા રેકડીવાળા પાસે 2-2 5-5 હજાર રૂપિયા લેતા હો, કેટલી હદે યોગ્ય છે? આવા સ્ટોલના 10, 15, 20 હજાર ભાડા છે.
આ લૂંટ નથી શું છે? આ લૂંટ જ છે એક જાતની. આ માત્ર રોજગારીનું નામ છે, રોજગારીના નામે લૂંટી રહ્યા છો. એક બાજુ રોગચાળો ફાટી નીકળ્યો છે, 15 15 16 16 લખપતમાં લોકો મરી રહ્યા છે, બાળકો વચમાં મરી ગયા હતા, અને બીજી તરફ એના મેનેજમેન્ટ કરતા કોઈને જવાબ દેવા તૈયાર નથી. તલાટી અને વહીવટદાર ક્યાં છે કઈ ખબર નથી. સવારે 2 મિનિટ માટે મળ્યા એ કે અમને કઈ ખબર જ નથી. તો મેળો કોણ ચલાવે? ભગવાનના ભરોસે મેળો ચાલે છે? આવું લોકો કહી રહ્યા છે.
ત્યારે બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક ટેટુ આર્ટિસ્ટ સાથે વાત કરવામાં આવી હતી અને આ ટેટુ આર્ટિસ્ટ કે જે લોકોના હાથ પર ટેટુ બનાવી રહ્યા છે તેઓની સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે અમે 10 ફૂટના 10,000 રૂપિયા આપ્યા છે, 1 ફૂટના 1000 રૂપિયા લેખે આ ભાવ લેવામાં આવતો હોય છે. તેઓએ જણાવ્યું કે અમારી પાસેથી એડવાન્સમાં રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા, મેળો થાય કે ન થાય પરંતુ પહેલાં પૈસા ભરો ત્યારબાદ જ તમને સ્ટોલની ફાળવણી કરવામાં આવશે. તેઓ જણાવી રહ્યા છે કે જે પ્રમાણે મસમોટા ભાવ વસૂલવામાં આવ્યા છે તે પ્રમાણે અમને કોઈ જ સુવિધા નથી મળતી. ખાસ કરીને આવા નાના વર્ગના લોકોને સુવિધા આપવામાં નથી આવતી. મોટા માણસોના જ કામ થાય છે, તેઓને સરસ સુવિધા અપાય છે, પરંતુ નાના માણસોને શું કામ સુવિધા નથી આપવામાં આવતી તે એક મોટો પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. તેઓ જણાવી રહ્યા છે કે હાલતા ચાલતા કોઈ પણ વ્યક્તિ જાય અને તેઓના સામાનને ઠેસ પહોંચાડે છે અને કહી રહ્યા છે કે આ સામાન અહીં વચ્ચે ન રાખો, આ સામાન સાઈડમાં રાખો, પરંતુ વેપારી જણાવે છે કે અમને પ્રોપર જગ્યા જ ફાળવવામાં નથી આવી તો અમે અમારો સામાન ક્યાં રાખીએ? આ વ્યથા તેઓ અમારી સમક્ષ ઠાલવી રહ્યા છે. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
કિશનભાઈ.
કિશનભાઈ, શું તમે અહીંયા મેળામાં અત્યારે
ટેટુનું આ ધંધો કરવી છે, ટેટુ બનાવી છે. અમે બોટાદ જિલ્લો છે, દસા ગામ છે, GJ 33.
આમ મેળાની વાત કરી, વ્યવસ્થાની કેવી વ્યવસ્થા કરવામાં આવે?
વ્યવસ્થા વ્યવસ્થિત નોર્મલ છે. અરે ભાડું ફૂટના 1000 રૂપિયા છે.
ભાડાની વાત કરીએ તો કેટલું ભાડું લેવામાં આવે?
10 ફૂટ લીધું તો 10,000 રૂપિયા દીધા. પહેલાં પૈસા લીધા એ મેળો થાય કે ના થાય તો પહેલાં અમારે નાના માણસોને પહેલાં પૈસા દઈ દેવા પડે છે.
મેળા સમિતિ દ્વારા જે રીતે ભાડું લેવામાં આવે છે અને યોગ્ય વ્યવસ્થા કરાય છે કે નથી કરાતી?
નથી વ્યવસ્થા આમ નથી, અમારા નાના માણસો માટે નથી, મોટા માણસો માટે હશે.
શું શું તકલીફો પડે છે?
પણ તકલીફમાં એવું કે હરેક આવીને કોઈ પણ ગોદો મારીને જતો રહે કે ભાઈ સાઈડમાં રાખ, આ રાખ, આ રાખ. પણ એ રીતે અમે રહેવા માંગવી છીએ, પણ વ્યવસ્થા પૈસા દેતા પણ વ્યવસ્થા અમારી માટે નાના માણસો માટે નથી. નાના માણસોનો વ્યવસ્થિત ગાળા પડતા હોય ને વ્યવસ્થિત કાયદેસર જે દર વર્ષે આવતા હોય એની જગ્યા મળી જતી હોય, એનો કોઈ વાંધો છે નહીં.
તમારા પાસે 10,000 ભાડું લીધું છે તો પહોંચ આપે છે કે નથી આપતા?
પહોંચ નથી આપતા, પહોંચ નહીં. 10,000 રૂપિયા.
તો શું માંગ છે તમારી આવી રીતના તકલીફો?
અમારી માંગ એવી છે કે હર વર્ષ અમે એક કઈ વર્ષ એવું નથી ગયો કે અમે આ મેળામાં નથી આવતા. હરેક મેળા કરવી છે, પણ તોય અમે દર વર્ષે આવી અને આની આ પોઝિશન. અમારો ધંધો જ મેળાનો છે. ના, મેળા સમિતિવાળા આ ન કરતા હોય, પણ પેલા બીજા લોકો લઈ લે, ખરીદી કરી લે અને પછી, નકર કાયદેસર મેળા સમિતિવાળા આવી અને કાયદેસર પહોંચ દેતા હોય તો અમારી માટે સારું કહેવાય એમ.
તો બીજી તરફ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા સાથે વાતચીત કરાતા તેઓ જણાવી રહ્યા છે કે આ જે ભાડા નક્કી કરવામાં આવતા હોય છે તે વર્ષોથી તેના માટે એક સમિતિ બનાવાયેલી છે અને તે સમિતિ જ આ ભાડા નક્કી કરી રહી છે અને તે જે તે પંચાયતની હેઠળ આવે છે અને કલેક્ટર દ્વારા સંપૂર્ણ વિકાસના કામો કરવામાં આવશે. હાલમાં જ્યારે મોદી સાહેબ દ્વારા પ્રવાસન ક્ષેત્રે ગુજરાતનો વિકાસ કરવામાં આવી રહ્યો છે અને તેમાં ધાર્મિક સ્થળોને આવરી લેવામાં આવતા હોય છે, ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે આ ગ્રાન્ટથી અમને કંઈ લેવા દેવા નથી, સંપૂર્ણ ગ્રાન્ટ કલેક્ટર પાસે જશે અને ત્યારબાદ તેનો વિકાસ કરવામાં આવશે. તેઓ મેળા વિશે વાત કરી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે અમે ફક્ત દેખરેખ રાખીએ છીએ, બાકી સમગ્ર સંચાલન સંચાલક મંડળ તેમજ ટ્રસ્ટીગણ દ્વારા કરવામાં આવતું હોય છે. આ વિશે વધુ ઊંડી અમને કંઈ જ પ્રકારની ખબર નથી હોતી, તેઓ જણાવી રહ્યા છે. સાંભળીએ પ્રદ્યુમ્નસિંહ જાડેજાના શબ્દોમાં.
અમે જખદાદાની જે સમિતિ એના ટ્રસ્ટી છીએ અને ટ્રસ્ટી અમુક મુંબઈ રહે છે, અમુક અહીંયા કચ્છના છે. એ જખદાદાના મંદિરનું કઈ રીતે વિકાસ થાય અને કઈ રીતે સારું થાય એના પર અમે ટ્રસ્ટી કામ કરી રહ્યા છીએ. અને જે વાત કરી તમે આ બધી દુકાનોની, ટોલની ને ચિતોડાની, તો એ શું છે, પંચાયત થ્રુ પહેલેથી હાલ્યું આવે છે. આ પહેલેથી જ આ સાયરા પંચાયત છે, જૂથ પંચાયત આ છે, એના અંદર આવે છે. અને એ કાયમ એ લોકો એ સરપંચ કે અત્યારે શું કહેવાય વહીવટદાર છે, તો એ સમિતિ એ લોકો કરે છે અને એના અધ્યક્ષ એને બનાવ્યો છે. એની કાયમ માટે એ જ મેળાનું બધું સંચાલન કરતા હોય. તો કઈ રીતે કરે છે, શું કરે છે, કેટલી આવક થાય ન થાય કે તેમાં શું થાય, અમને કાંઈ પણ એનામાં હિસાબ કિતાબ કે માહિતી કે નથી, અમે કંઈ ખર્ચામાં પણ એના પાસેથી લેતા. આ તો સરકાર અત્યારે યાત્રાધામના કામ કરે છે, એનામાં આપણું આવી જાય તો મેળો થોડું વિકાસના કામ થાય. અને આ જે થશે એ કલેક્ટર હસ્તક થશે. એ ધીરુભાઈની જે વિષય છે એ થોડોક એનો પોતાનો ઈગો અને થોડી વાત કરવાની એનો તરીકો બરોબર નથી, એ હું પણ કબૂલ કરું. કારણ કે કાલ મેં એને કીધું બધું વ્યવસ્થા કે આ કરશે ને હું કરશે, એ ના હાલે, આપણે બધા ભેગા રહીને કરવું જોઈએ. એટલે એ હવે એને કઈ રીતે કેને શું દીધું હિસાબ કિતાબ કે એની પૂરી માહિતી છે એ પંચાયતમાં હોય. ટ્રસ્ટ અમે પૂછતા નથી, એ લોકો આપતા નથી, કારણ કે ટ્રસ્ટ અત્યારે એટલી મગજમારી અમે કરી ન શકીએ. આ વેચવા અને એના કેને કેટલી દુકાન દેવી, શું કરવું. એટલે અમે ટ્રસ્ટી હજી આ જે મેળા સમિતિ છે દાદાનું કામ કરીએ, રતન દાદા અહીંયા જે મેન ભુવા હતા અને અહીંયા કરીને મંદિરનું કઈ રીતે વ્યવહાર થાય અને મેળાનું, પછી ધીમે ધીમે હવે અમે જોશું બધા ભુવા પરિવારને બધાને પૂછી ત્યારે જો કલેક્ટર હસ્તક ને ભુવા પરિવાર હસ્તક થશે એથી પંચાયતનું પછી વિચારશું. હવે આમાં શું છે કે તમે એમ કહો 1000 કે 1500 હશે, હું ના નથી કરતો, પણ મને માહિતી નથી ને અમે એનામાં ક્યાંય એ ફાળવામાં કે પૈસામાં ક્યાંય અમે નથી. તમે ગમે એને પૂછી શકો. હવે જો એમાં એવું છે કે તમારી વાત બિલકુલ સાચી છે. હવે બધી અમે એક એક વસ્તુ કરીને મેળ ન પડે. હવે અને નથી તો જે લે છે એ કોઈ ફરિયાદ કરતા અમને કોઈ એક પણ અમને એવું આમ નથી કે ભાઈ આ લોકો અમારાથી અન્યાય કરે છે, પૈસા વધુ લે છે, ઓછા લે છે. અરે ભાઈ, અમારા કને 10 જણા કે 15 જણા કોઈ ટ્રસ્ટી કને આવ્યા હોય કે ભાઈ આ લોકો આમ છે, તમે ટ્રસ્ટી છો, તો અમે ભલામણ કરી શકીએ. પણ આજથી સુધી કોઈ અમને વાત નથી કરી.
મીડિયાએ તમારા
પણ હવે આવતી સાલ વળી અમે આટલું બધું જે તમે મીડિયાવાળા આટલા જાગૃત છો અને જે પણ તમે પૂછી માહિતી લીધી છે સાચી, તો એના માટે અમે આવતી સાલ કે ભાઈ આ કેમ બદનામી આપણે મેળાની કરવામાં ના હાલે, એના માટે અમે ચર્ચા કરશું. અમે કમિટીમાં છે જ નહીં, અમારા ટ્રસ્ટમાં ને એ છે પંચાયતમાં, અને પંચાયત થ્રુ જ એ બધા એને દુકાનો ફાળો. અમારે ક્યાં અહીંયા ટ્રસ્ટમાં કે આ મંદિરમાં ક્યાં દખલગીરી કરે કે એને અમે નિમ્યો નથી. એ જે છે ગ્રામ પંચાયતને એની સમિતિ પૂરતું છે.